અમરેલીમાં વિવાદ બાદ ભાજપનો સબ સલામતનો દાવો. ઉમેદવાર સામે અસંતોષ બાદ પ્રથમવાર નેતાઓ એક સાથે દેખાયા. હકુભા જાડેજાની બેઠક બાદ નેતાઓ એક મંચ પર દેખાયા હતા. દિલીપ સંઘાણીની ઉપસ્થિતિમાં સંમેલન યોજાયું હતું. સંમેલનમાં કૌશિક વેકરિયા, નારણ કાછડિયા હાજર રહ્યા હતા. જેવી કાકડિયા, મહેશ કસવાલા સહિતના નેતાઓ આ બેઠકમાં હાજર રહ્યા હતા.
થઈ ચૂકી છે. ભરતભાઈ સુતરિયા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારના સમર્થનમાં ધારી, બગસરા, ખાંભા વિસ્તારના કાર્યકર્તાઓનું સંમેલન આજે યોજાયું. આપ આ માહોલને જોઈ શકો છો, દ્રશ્યમાન થાય છે કે જે પ્રકારે કાર્યકર્તાઓમાં ઉત્સાહ છે. ભારતીય જનતા પાર્ટી અમરેલી જિલ્લાની ટીમ એક ટીમ થઈને ભરતભાઈને જે પ્રદેશ ભારતીય જનતા પાર્ટી આપેલો લક્ષ્યાંક પાંચ લાખ કરતાં વધારે મતથી ભરતભાઈને જીતાડવા એ અમારું લક્ષ્ય છે. પાર્ટી આપેલા લક્ષ્યને કાર્યકર્તા પરિપૂર્ણ કરવા માટે થનગની.
મને ખબર છે કે મારે ચૂંટાઈ પછી શું કરવાનું છે.
वो वाला है वो आया है ओम शांति वाला, ब्रह्मा कुमारी वाला।
આપણા સાંસદે જે કામ માંગ્યા છે એની પાસેથી માહિતી લઈ અને પૂરા કરવાના છે. અને જે ભારત સરકારની એકસો ને પંચોતેર યોજનાઓ છે એમાંથી જે છેવાડાના માણસ પાસે નથી પહોંચી એને પહોંચાડવાની છે, એની પાસે જવાનું છે.
तो निकालो, जो भी देखना है करना है, करने का प्रोग्राम। तो मैं बाद में बात करता हूँ, निकाल लो, मैंने नीचे जो
આપણી પાસે આવે તો એની તમામ યોજનાઓનો લાભ મળે એ કામ કરવાનું છે.
ओके।
અને કોઈને દુઃખરૂપ થાય એવું કામ હું કોઈ દી નહીં કરું. તમે જે કહેશો એ જ કામ કરીશ.
તો આંતરિક વિખવાદ બાદ પ્રથમવાર ભાજપના નેતાઓ એક સાથે જોવા મળ્યા. હકુભા જાડેજાની ડેમેજ કંટ્રોલ બેઠક બાદ નેતાઓ એક મંચ પર જોવા મળ્યા.